હેલો મિત્રો, 99% લોકો Facebook પર video upload કરવામાં બે ત્રણ ભૂલો કરે છે. તેમનો વિડીયો વ્યૂઅર્સ વધતા નથી અને ગ્રો થતો નથી. તો આ વિડીયો અંત સુધી જોજો તો તમને ખબર પડી જશે કે Facebook પર વિડીયો કેવી રીતે અપલોડ કરવાનો. અને નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમારે સેટિંગ કરવા માટે Facebook ઓપન કરી લેવાનું છે. Facebook તમે ઓપન કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવશે. તો તમારે Video Upload કરવાનું ઓપ્શન છે, આની પર ટિક કરવાનું છે. તો હું ટિક કરી દઉં છું. તો તમારે આ રીલ્સ કે સ્ટોરી જે પણ અપલોડ કરવાનું હોય તો આપણે પોસ્ટ પરથી કરશો તો રીલમાં થઈ જશે. પછી આવી રીતના ઇન્ટરફેસ આવશે તમારી સામે. તો આ પોસ્ટ વિડીયો લખેલું છે, એની પર ક્લિક કરી લેવાનું છે. આવી રીતના તમારી સામે ઇન્ટરફેસ આવશે. તો તમારે કોઈ પણ વિડીયો જોઈ લેવાનો છે. જે વિડીયો અપલોડ કરવાનો હોય એ વિડીયો આમાંથી જોઈ લેવાનો છે. તો હું આપણા દાખલા તરીકે તમને બતાવવા માટે આ વિડીયો લઈ લઉં છું. એડિટ પર જઈને
જો તમારું થંબનેલ સાચું ન
તો તમે હમણાં વધારે હોય તો આમાંથી તમે કાપી શકો છો. તો આપણે કટ કરી લઈએ છીએ આમાંથી. તો કટ કરવા માટે તમારે અહીંયા સ્કીપ લખેલું છે, એની પર ટિક કરવાનું છે, એટલે કટ થઈ જશે. તો બીજા ભાગ ઉપર ક્લિક કરીને આ બાજુ જઈને ડિલીટવાળો ઓપ્શન પર દબાઈ દેવાનું છે, એટલે ડિલીટ થઈ જશે. ડિલીટ થઈ ગયા પછી અહીંયા ડન ઉપર ક્લિક કરી લેવાનું છે. ડન ઉપર
તો થોડુંક લોડિંગ લેશે અને તમારી સામે
ડન કરી દેવાનું છે. પછી તમારે અહીંયા ટાઇટલ લખવાનું આવશે. તો તમારે ટાઇટલ અહીંયા કમ્પ્લીટ લખવાનું છે, જેમ કે વિડીયોમાં કેવી રીતના વિડીયો છે એવી રીતના. તો આ મારો વિડીયો છે, થંબનેલ બનાવવાનું શીખો એ ટાઈપનો વિડીયો છે, તો હું એ ટાઈપમાં લખી દઉં છું. તો હું લખી દઉં છું ગુજરાતી થંબનેલ એડિટિંગ કરવાનું શીખો એવી રીતના મેં લખી દીધું છે. તમારે એવી રીતના લખી દેવાનું છે. આટલું લખ્યા પછી તમારે અહીંયા હેશટેગ લખી દેવાના છે તમારા વિડીયોના રિલેટેડ. તમારે રીલ વિડીયો છે એવી રીતના તમારે એડજસ્ટ કરી લેવાના છે. કેપકટ એડિટિંગ, પછી Facebook reels, એવા એવા વાયરલ હેશટેગ યુઝ કરી લેવાના છે. એક્સપેરિમેન્ટ મોર પેજ, એવી રીતના બહુ બધા હેશટેગ આવશે, તો યુઝ કરી લેવાના છે. ખાસ તમારા વિડીયોના રિલેટેડ હોય એ ટેક્સ નાખવાના જરૂરી છે. તો હું અહીંયા ફટાફટ નાખી દઉં છું.
તો આવી રીતના નાખી દેવાના છે. પછી આવી રીતના નાખ્યા પછી નેક્સ્ટ ઉપર ક્લિક કરી લેવાનું છે. નેક્સ્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે આમાં બહુ બધા ઓપ્શન આવે છે. તો આ બધા ઓપ્શનને સમજવી બહુ જરૂરી છે. તો સૌથી પહેલાં તમારે અહીંયા ટાઇટલ જે લખી છે આપણે એને કોપી કરી લેવાનું છે. એને કોપી કરીને અહીંયા એડ ટાઇટલ ઉપર ક્લિક કરીને એને ફરીવાર એડ કરી દેવાનું છે. એટલું કર્યા પછી તમારે અહીંયા કટવાળું ઓપ્શન છે એમાં ઓન હોવું જોઈએ, આ ઓન કરી દેજો, પછી સેવ કરી દેવાનું છે. એટલું કર્યા પછી અહીંયા સ્ટોરીવાળું ઓપ્શન છે એને પણ ઓન કરી દેવાનું છે અને અહીંયા દેખાયેલું આ ત્રિકોણ પર ક્લિક કરીને પહેલા નંબરનું ઓપ્શન છે ઓન કરી લેવાનું છે, જેમ મારે ઓન છે એવી રીતના કરીને પછી મેન વસ્તુ AB test, એની પર ક્લિક કરીને સૌથી પહેલાં તમારે આ ક્રિએટર ટૂલ્સ છે આમાંથી કોઈ બી એક જ ચીજ યુઝ કરી શકો છો. આની પર ક્લિક કરશો તો કેપ્શન ટ્રાન્સફર થશે. અહીંયાથી કરશો તો લખેલું છે ઓટો AB test, એની પર ક્લિક કરશો એટલે આને ઓન કરી દેવાનું છે તમારે. એની પર ક્લિક કરીને એને ઓન કર્યા પછી અહીંયા ક્રિએટર ટેક્સ્ટ પર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા થંબનેલ તમારે મૂકવાના છે. તો તમે અહીંયાથી એડ કરીને પણ થંબનેલ લગાવી શકો છો. તો હું ફટાફટ કોઈ બી થંબનેલ હમણાં લગાવી દઉં છું. ગુજરાતીમાં થંબનેલ એડિટિંગ કરો, પણ તમારે શોર્ટ વિડીયો માટે એના થંબનેલ અલગ બનાવવા પડશે, પણ ના બનાવો તો એ ચાલશે. તમારા માટે કેવી ટ્રીક લઈને આવી ગયા છીએ. તો આને કાઢી નાખીએ. પછી આ એરો દેખાય છે એની પર ટિક કરશો એટલે તમે આમાંથી થંબનેલ મૂકી શકો છો. આમાં જોઈને સારું એવું ટેક્સ હોય તે જગ્યા પર લાવીને ઊભું રાખીને અહીંયા ચોકડીવાળા ઓપ્શન પર લખી દો. તો આવી રીતના 2-3 થંબનેલ તમારે અહીંયા એડ કરી દેવાના છે. તો અલગ અલગ જેવા લોકો અલગ અલગ જોશે તે બધાને અલગ અલગ રીતે થંબનેલ દેખાશે. એટલું કર્યા પછી સેવ પર ક્લિક કરી લેવાનું છે. સેવ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા આ વિડીયો જોઈ શકો છો. અહીંયા તો કસ્ટમ ઓનલી સેવ ફ્રેન્ડ, આમાંથી ફર્સ્ટ નંબરના ઓપ્શનમાં તમારે રાખવાનું છે પબ્લિક, ત્યાંથી તમારો વિડીયો નવા લોકો સુધી જાય અને વાયરલ થાય. એ બધું ઓન કરીને અહીંયા પણ તમે જોઈ શકો છો આ સ્ટારવાળું ઓપ્શન ઓન કરી દેવાનું છે. તમારે ચેનલ મોનિટાઇઝેશન થઈ ગઈ હોય તો અહીંયા ગ્રીન આવી રીતના ટીકો પડેલી હશે. તો અહીંયા તમે કોઈ પણ પ્રોડક્ટ ઓનલાઈન વેચતા હોય તો અહીંયા લિંકો નાખીને વેચી શકો છો. પછી એટલું કર્યા પછી અહીંયા ગ્રુપોનું ઓપ્શન છે, તો તમારે આમાંથી 3 ગ્રુપોમાં વિડીયો શેર કરી દેવાનો છે. તો આવી રીતના ટીક કરી દેવાનું છે. બધે 3 ગ્રુપોને ટીક કરીને 3 જ ગ્રુપો ટીક થશે, એનાથી વધારે ગ્રુપો ટીક ના થાય. તો અહીંયા સેવવાળું ઓપ્શન છે એની પર દબાઈ દેવાનું છે અને અહીંયા તમે જોઈ શકો છો આપણું બધું કામ ક્લિયર થઈ ગયું છે. પછી આપણે અહીંયા ડાયરેક્ટ શેરની ઉપર ક્લિક કરીને વિડીયો અપલોડ કરી શકીએ છીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજો કયા ટોપિક પર વિડીયો બનાવવો એ કોમેન્ટમાં જરૂર બતાવજો.